ન્યૂઝરૂમનું બઝર વાગી ગયું છે અને વધુ એક મહત્વના સમાચાર રાજકોટ કોંગ્રેસ બેઠકને લઈ અને સમાચાર. કોંગ્રેસ બેઠકના ઉમેદવાર વિછિયામાં હનુમાન જયંતિને લઈ અને પરેશ ધાનાણીની પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે આસુરી શક્તિનો નાશ હવે જરૂરી છે, સામાન્ય માણસને જીવવું દુશ્વાર થઈ ગયું છે તેમ રાજકોટ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આજે હનુમાન જયંતિ છે અને હનુમાન જયંતિને લઈ અને કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પ્રતિક્રિયા આપી અને તેમણે કહ્યું કે આસુરી શક્તિનો નાશ હવે જરૂરી છે.
આસુરી શક્તિઓના નાશ કાજે પૂંછડીએ આગ લગાવી તો આખી લંકાને ભસ્મ કરનારા હનુમાનજી દાદાની આજે જન્મ જયંતિ છે. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી રામ અને પરમ ભક્ત શ્રી હનુમાનજી મહારાજ બંનેને પ્રાર્થના કરું છું કે હે પ્રભુ, આ કળિયુગમાં પણ તારા પુનઃ અવતારની જરૂર છે. આજ અસુરી શક્તિઓએ સામાન્ય માણસનું જીવવું હરામ કરી દીધું છે, ચારેય કોર હાહાકાર છે. ત્યારે આસુરી શક્તિઓનો નાશ કરવા આપનો ફરી પાછું અવતરણ થાય.